તો પ્લેન ક્રેશમાં માંડલના રખિયાણાના દંપતીનું પણ મોત થયું છે. ભોગીલાલ અને હંસાબેન પરમાર લંડન જઈ રહ્યા હતા. પ્લેન દુર્ઘટનામાં દંપતીના મોતથી ગામમાં શોકનો માહોલ છે. દંપતી લંડનમાં પુત્રના ઘરે સીમંત પ્રસંગે જતા હતા. દંપતીનો પુત્ર છેલ્લા ઘણા સમયથી લંડન રહે છે. નાની દીકરીના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે અને તેમના મૃતદેહ જે છે તે પરિવારજનોને સોંપવામાં આવશે.
કાલે દુર્ઘટના બની, વિમાન ક્રેશ થવાથી એમાં અમારા ભાઈ અને ભાભી જે ભોગીલાલ ભાઈ ભેમાભાઈ પરમાર અને એમના ધર્મપત્ની હંસાબેન ભોગીલાલ જેઓ કાલ લંડન જઈ રહ્યા હતા, એમાં વિમાન ક્રેશ થતાં આ દુઃખદ ઘટનામાં દુઃખની લાગણી વ્યક્ત કરી આખું ગામ શોકના માહોલમાં ફેરવાઈ ગયેલું છે.
એમાં એમનો દીકરો લંડન રહે, બરાબર? લંડન એટલે લંડન એ છોકરાને જોડે જતા એમની વહુને ઓલો એમના મમ્મી પપ્પા ભોગીલાલભાઈ ભેમાભાઈ અને હંસાબેન ભોગીલાલ. હા, સમાચાર તરત આવી ગયા હતા ટીવીમાં.
બરોબર, એ બધા અમદાવાદ ગયા પછી?
હા, ગયા અમદાવાદ.
DNA test.